Bhavnagar જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે 617 ગુણી મગફળીનું વેચાણ કરવામાં આવ્યું. Bhavnagar જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં હાલ મગફળીની આવક નોંધાઈ રહી છે, ત્યારે આજે મગફળીના 617 ગુણીનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેમાં મગફળી 32ના ભાવ 1212 રૂપિયાથી લઈને 1394 રૂપિયા સુધી રહ્યા હતા, જ્યારે મગફળી મગડીના ભાવ 1575 રૂપિયા સુધી રહ્યા હતા, જ્યારે મગફળી જી20ના ભાવ 1380 રૂપિયાથી લઈને 1530 રૂપિયા સુધી પ્રતિ મણે રહ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની આવક શરૂ છે. માર્કેટિંગ યાર્ડમાં આજે 110 કટ્ટા ઘઉં ટુકડાનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના એક મણના ભાવ 481 રૂપિયાથી લઈને 622 રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ ઘઉં ટુકડાના ભાવમાં 5 રૂપિયાનો વધારો નોંધાયો છે. આ સાથે આજે બાજરીની પણ 71 કટ્ટાની આવક નોંધાઈ હતી. તેના ભાવ 361 રૂપિયાથી લઈને 525 રૂપિયા સુધી પ્રતિ મણે રહ્યા હતા. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ તલના ભાવ 1675 રૂપિયાથી લઈને 1931 રૂપિયા સુધી રહ્યા હતા, જ્યારે તલ પૂરબિયાના ભાવ 2145 રૂપિયા સુધી રહ્યા હતા. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે નારિયેળના ભાવ પ્રતિમણે 375 રૂપિયાથી લઈને 2280 રૂપિયા સુધી રહ્યા હતા. આજે 23,110 નંગ નારિયેળનું વેચાણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવ્યું હતું. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં 220 રૂપિયાનો વધારો નોંધાયો છે. જ્યારે આજે કપાસની 34 ગાંસડીનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ 1290 રૂપિયાથી 2280 રૂપિયા સુધી પ્રતિ મણે રહ્યા હતા. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે તુવેરના 2 કટ્ટાની આવક નોંધાઈ હતી. તેના ભાવ 1250 રૂપિયાથી લઈને 1628 રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે મગની પણ 2 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના ભાવ 616 રૂપિયાથી 1340 રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે સોયાબીનના 2 કટ્ટાની આવક નોંધાઈ હતી, તેના ભાવ 1071 રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા. આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં આજે ચણાની પણ 2 કટ્ટાની આવક નોંધાઈ હતી. તેના ભાવ 940 રૂપિયાથી લઈને 980 રૂપિયા સુધી પ્રતિમણે ભાવ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં રહ્યા હતા. ખાસ કરીને હાલ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા લાલ ડુંગળીનો ભરાવો થયો હોવાથી તેમજ આગામી દિવસોમાં વરસાદની આગાહી હોવાના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા લાલ ડુંગળીની નવી જાહેરાત ન થાય ત્યાં સુધી લાલ ડુંગળીની આવક બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આવક બંધ દરમિયાન કોઈપણ સંજોગોમાં લાલ ડુંગળીના વાહનોને પ્રવેશ આપવામાં નહીં આવે તે અંગે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે.